વિક્રમ સંવત બે હજાર એક્યાસી કારતક વદ ચોથ એટલે કે આ વર્ષની પ્રથમ સંકટ ચતુર્થી. આજે દેશભરના ગણેશ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ગણેશજીના દર્શન માટે ઉમટી પડતું હોય છે. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણેશજી મંદિર ખાતે પણ ગણેશ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આ વર્ષની પ્રથમ સંકટ ચતુર્થી છે એટલે ભક્તો મોટી સંખ્યામાં ગણેશજીના દર્શન, પૂજન અને અર્ચન માટે ગણેશ મંદિરો ખાતે ઉમટી પડે છે. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસીની કારતક વદ ત્રીજ છે અને ત્યારબાદ સંકટ ચતુર્થી લાગુ પડે છે. હિન્દુ નવ વર્ષની આ પ્રથમ સંકટ ચતુર્દશી છે. આજે ભક્તો રાત્રે આઠ વાગ્યે સત્તર કલાકે ચંદ્ર દર્શન કરી શકશે. અમાસથી પૂનમ સુધી પિતૃપક્ષ દરમિયાન તથા કોઈ પણ પૂજનમાં સૌ પ્રથમ ગણેશજીનું પૂજન કરવામાં આવે છે. શ્રીજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. ત્યારે આજે સંકટ ચતુર્થી નિમિત્તે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ તાઉકાળેની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણેશજી મંદિર ખાતે વિશેષ પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભક્તોએ મોટી સંખ્યામાં રિદ્ધિ સિદ્ધિ ગણેશજીના દર્શન કરી, પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
અગિયાર બે હજાર ચોવીસને સોમવારે સંકટ ચોથ છે. આ સંકટ ચોથ કારતક મહિનામાં આવે છે. આ પૂનમથી અમાસ સુધીમાં પિતૃના દિવસો ગણવામાં આવે છે અને પિતૃઓ પણ કહે છે કે ગણેશ સર્વ વિઘ્નોનો નાશ કરનાર છે. તેમજ આ પિતૃઓના માસમાં જે પણ ભક્ત ચારણ બાજીને નારાયણ બલિ કરાવે છે, પૂજા અર્ચના કરે છે, એ વખતે ગણેશજીનું ધ્યાન પહેલાં ધરવામાં આવે છે. તેમજ આપણે આજે આ મહાસંકટ ચોથના ચંદ્રદર્શનનો સમય આઠ ને સત્તરનો છે. તેમજ આ દિવસે જે પણ ભક્ત ગણેશજીની પૂજા અર્ચના અને મહાપૂજા કરે છે તેના વિઘ્નો ગણપતિ દાદાની કૃપાથી નાશ થાય છે. કહેવાય છે કલો સૂર્ય ચંદી વિનાયકો, કલયુગમાં સૂર્યનારાયણ, ચંદી એટલે વિનાયક અને ગણપતિ અને કુળદેવી આ તમને તત્કાલ ફળ આપે છે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.